ભગવાન છે ને એક માસ્તરનું રૂપ લઈ અને ભગવાન એના પાસે પહોંચી ગયા, એના છોકરા પાસે. આ બાજુ અહીંયા સાધુના રૂપમાં છે, આ બાજુ બીજું રૂપ લઈ અને દીકરા કને પહોંચી ગયા અને દીકરાને કહે છે કે બેટા, તું ભાગી જા, તારા મા અને તારા બાપ તને મારી નાખવાના છે, તને ખૂંદી ખાંદી અને તારા ઘરે સાધુ આવ્યો છે ને જમાડવાના છે, તું ભાગી જા, તું જતો રે. અને તારે સાહેબ ચંગાવતીનો દીકરો કહે છે, ભાગો તો તો મારી ભૂમિકા લાજે અને ભૂમિ ઝીલે નહીં મારો ભાર.
ભાગુ તો મારી ભૂમકા લાજે ને ભોરી ઝીલે નહીં ભાર. મેરુ સરીખા ડોલવા લાગે આકાશ ને પાતાળ, મેરા મણ માજા મૂકે ચેલિયો.